નમસ્કાર. ભારત તરફથી થયેલા કેટલા હુમલાથી pakistan બચી શક્યું છે એની અધિકારિક જાણકારી સેના આપે એના પછી જ તમારા સુધી પહોંચાડીશું, કેમ કે દેશભરની સમાચાર એજન્સી, દેશભરની સમાચાર ચેનલ્સ અને બાકીના ડિફેન્સ જર્નલિસ્ટ જે રિપોર્ટ કરી રહ્યા છે એ અને ઓફિશિયલ ઇન્ફોર્મેશન, એ બંને વચ્ચેના સમયમાં ખાસી ગેપ આવી જાય છે. અને એટલે જ એક સમાચાર જેના પર આખા દેશનું ધ્યાન છે ને એ છે ભાઈ, કરાચી પોર્ટ પર હુમલો કર્યો. કરાચી પોર્ટ તરફથી એવી ટ્વીટ કરવામાં આવી પાકિસ્તાનના એ અકાઉન્ટ પરથી, જે વેરીફાઈડ નહોતું પણ ઓફિશિયલ હતું એવું એક્સના ગ્રોકને પૂછવામાં આવ્યું ત્યારે એણે પણ કહ્યું અને એમણે કહ્યું કે ભાઈ, અમારા પોર્ટને ખાસું બધું ડેમેજ થયું છે. આ હુમલાથી કરાચી પોર્ટને કેટલું નુકસાન ને શું સ્થિતિ એ તો આપણે કરાચી જઈને જોઈ નથી શકવાના, અધિકારિક આવે નહીં ત્યાં સુધી ખબર નથી પડવાની. પણ એ વચ્ચે બહુ મહત્વની વાત એ છે કે pakistan એક હુમલો છે જે એડમિટ કરી રહ્યું છે ને એ છે સાયબર અટેક. એના ઇકોનોમિક ડિપાર્ટમેન્ટમાંથી ટ્વીટ કરવામાં આવી સવારે કે અમને ટૂંકમાં ભીખ માંગવામાં આવી કટોરો લઈને કે અમે બહુ સાવ કંગાળને દેવાળિયું ફૂંકી દીધું છે ને અમને પૈસા આપો, અમારે આ લડવું જ પડે એવું છે, જરૂરી છે. એની થોડી વાર પછી એમના ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટે કહ્યું કે સોરી, અમારું અકાઉન્ટ હેક થઈ ગયું છે, બાકી અમે આવી કોઈ ભીખ માંગી નથી. હવે અકાઉન્ટ હેક થયું એ કેવી રીતે વેરીફાઈડ, બીજું ગ્રે અકાઉન્ટ કેવી રીતે હેક થઈ રહ્યા છે, બહુ બધા પ્રશ્નો છે. કરાચી પોર્ટ પરથી પણ એવો દાવો કરવામાં આવ્યો, Karachi port trust official at the rate official K P T એ એમનું અકાઉન્ટ છે એક્સ પર, અને એમણે એવું કહ્યું એક પોસ્ટમાં કે અમારું અમે અમારા પર હુમલો થયો છે અને અમારી હાલત બહુ જ ખરાબ છે. એના પછી એમણે પ્રેસ રિલીઝ જાહેર કરી છે કે આ અકાઉન્ટ છે એ ભારતે હેક કરી લીધું હતું. આ અમે કહી રહ્યા છીએ કે ભારતે ફેક ન્યૂઝ છે એ આના અકાઉન્ટ પરથી રિલીઝ કરી છે અને અમારું અકાઉન્ટ હેક કરી દીધું છે. કરાચી પોર્ટ સેફ અને સિક્યોર છે, એ જ એમણે પછી ઉર્દુમાં પણ લખ્યું છે. એના નીચેનું આ છે કે report circulating on Indian media claiming that Karachi port has been attacked by India and damages have been caused. Bharat તરફથી જે સમાચાર આવી રહ્યા છે કે અમને ખૂબ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, બેઝલેસ છે, ખોટી વાતો છે. કરાચી પોર્ટ એકદમ નોર્મલી અને સિક્યોરલી ઓપરેટ કરી રહ્યું છે. પોર્ટના બધા જ ફંક્શન, એક્ટિવિટીઝ અને ઓપરેશન્સ છે એ નોર્મલ રૂટીન એક્ટિવિટીની જેમ અમે અત્યારે ચલાવી રહ્યા છીએ. આ એમની છેલ્લી ટ્વીટ છે. પણ એની પહેલા એક ટ્વીટ કરવામાં આવી હતી આ અકાઉન્ટ પરથી અને જેમાં એવું કહેવામાં આવ્યું કે અમને ખૂબ ડેમેજ થયું છે, અને એ ટ્વીટ અને એ દ્રશ્યો વાયરલ થતાની સાથે જ હવે એમણે સ્પષ્ટતા કરીને કહ્યું છે કે ભાઈ સોરી, અમારું અકાઉન્ટ હેક થઈ ગયું હતું, બાકી અમે સેફ અને સિક્યોર છીએ. કોણ કેટલું સેફ અને સિક્યોર એનો એક્ઝેક્ટ ડેટા, સાચો ડેટા દુનિયાભરના યુદ્ધોમાંથી મોટાભાગે છેક સુધી સામે નથી આવતો, અને એ જ્યારે આવે છે ત્યારે એ યુદ્ધોને ખાસો સમય વીતી ગયો હોય છે. અને એટલે જ આપણે યુદ્ધની પરિસ્થિતિમાં છીએ. કોને ક્યાં કેટલું ડેમેજ એ ખૂબ સમય લાગવાનો છે એક્ઝેક્ટ ડેટા આવતા, પણ એટલી સ્પષ્ટતા સાથે જે વિઝ્યુઅલ પણ સામે આવ્યા એ બતાવી રહ્યા છે કે ભારતની એર ડિફેન્સ સિસ્ટમ અદ્ભુત ચાલી રહી છે. આપણે એસ ચારસોની સાથે બીજી ત્રણ ડિફેન્સ સિસ્ટમ લગાવી છે અને એક પછી એક ડ્રોન ને મિસાઇલથી અટેક થઈ રહ્યા છે. એ હકીકત છે કે pakistan મિસાઇલને ડ્રોન સતત છોડી રહ્યું છે. આપણે સુરક્ષિત એટલે છીએ કેમ કે આપણી સિસ્ટમ વર્ક કરી રહી છે, અને pakistan જે સતત રડી રહ્યું છે કે ભાઈ લાહોરમાં થયું ને કરાચીમાં થયું ને ત્યાંના જે સ્થાનિકો કહી રહ્યા છે, ભારતીય મીડિયાને એના ક્લેમ પર કેટલો ભરોસો રાખવો ન રાખવો એ બધાના બધાને બહુ અંગત ચોઇસ છે, પણ ત્યાંના નાગરિકો પણ જે દાવો કરીને કહી રહ્યા છે કે ખૂબ નુકસાનીના સમાચાર સામે આવી રહ્યા છે, એ બતાવે છે કે પાકિસ્તાનની સિસ્ટમ ના એર ડિફેન્સ સિસ્ટમ કામ કરી રહી છે, ના મિસાઇલ કામ કરી રહી છે, ના ડ્રોન કામ કરી રહ્યા છે. અને આ દેશ, એ દેશ માટે આ બહુ જ મોટો સંદેશ લેવાનો સમય છે કે એમની પાસે કશું જ નથી. લડવાનું એકમાત્ર કારણ ધાર્મિક આંધળાપણું, કટ્ટરતા અને નીચે કશું બચ્યું જ નથી. એટલે એમની આ રાજનીતિક મજબૂરી છે કે એ કોઈ પણ સંજોગોમાં ભારતને યુદ્ધ બાજુ લઈ જાય. અને એ ભારત તરફથી આવેલો ગજબ સંયમ છે કે આપણે સતત કહી રહ્યા છીએ કે અમે તમારા સિવિલિયન્સને મારી જ નથી રહ્યા, એ તમે છો કે જે અમારા નાગરિકો પર હુમલો કરી રહ્યા છો. બાકી કોઈ હુમલાની પુષ્ટિ કરે કે ન કરે, સાયબર અટેક આપણા તરફથી નથી અને આપણે એ સ્વીકાર્યું પણ નથી. પણ પાકિસ્તાને એ માની લીધું છે કે એમના અકાઉન્ટ્સ, ટ્વિટર અકાઉન્ટ પણ એ સેફલી સંભાળી નથી શક્યા. નમસ્કાર.